નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર પર. ગુજરાતમાં હાલમાં શિયાળો શરૂ થયો હોવા છતાં લઘુત્તમ તાપમાન હજી એટલું ઘટ્યું નથી, જેના કારણે ઠંડીનો ચમકારો ઓછો છે. જોકે વાત કરવામાં આવે તો હવામાન વિભાગના આગાહી કરી આગાહી ચોવીસ કલાક બાદ રાજ્યમાં તાપમાનનો પારો બેથી ત્રણ ડિગ્રી ગગડે તેવી શક્યતાઓ છે, જેના કારણે ઠંડીમાં વધારો થશે. તેના વાત કરવામાં આવે તો પરંતુ આ વચ્ચે ગુજરાત પર કમોસમી વરસાદનું સંકટ મંડરાઈ રહ્યું છે. ત્યારે વાત કરવામાં આવે તો પાંચ અને છ ડિસેમ્બર વરસાદની સંભાવના છે. ત્યારે વાત કરવામાં તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં રાજસ્થાન પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે. તેની અસરને કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે. ત્યારે વાત કરવામાં આવે તો ડિસેમ્બરની શરૂઆતમાં કમોસમી વરસાદ પડી શકે છે. ત્યારે વાત કરવામાં તો ક્યારેક વરસાદ પાંચ અને છ ડિસેમ્બરના રોજ વાદળછવાયું વાતાવરણ વચ્ચે છૂટાછવાયા વરસાદની શક્યતાઓ છે. ત્યારે વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છ, સૌરાષ્ટ્ર કેટલાક વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ રહેશે અને છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બસ અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.